અમારે માવઠું વરસાદ બહુ પડ્યો છે, પાક નિષ્ફળ ગયો છે અને અમારે આત્મહત્યા કરવાનો વારો છે.
ખેડૂત પાયમાલ થઈ ગયા છે, હવે કોઈ આધાર રહ્યો નથી. સરકાર કોઈ સહાય કરે.
આ જ છે ને આપણા ગુજરાતના વિકાસનું મોડલ. જોવો છો ને તમે ધરતીપુત્રોની દશા શું છે? કેટલા વર્ષોથી આમને આમ ચાલે છે. વરસાદ ન પડે તોય આત્મહત્યા કરવાનો વારો આવે, વરસાદ વધારે પડે તોય આત્મહત્યા કરવાનો વારો આવે, વાવાઝોડું આવે કે બીજું કોઈ પણ સંકટ આવે એટલે ખેડૂતોનો પહેલો મરો થાય. આ બધા ખેડૂતોએ એક જ વ્યથા ઠાલવી છે કે સરકાર અમને સહાય કરે તો જ અમે ટકી શકીએ, બરોબર છે? સરકારો આવે છે, જાય છે, બદલાય છે, પરિસ્થિતિ આજને આજ રહે છે. સમજાતું નથી કે આગોતરું આયોજન કેમ અત્યાર સુધી એકેય સરકાર કરતી નથી. સમાધાન જોઈએ. દર વખતે એનડીઆરએફની ટીમ હોય, એસડીઆરએફની ટીમ હોય, બચાવ કામગીરીમાં જોતરાય છે, તો આ પાકને બચાવવા માટેના પગલાં શરૂઆતથી કેમ લેતા નથી? કેમ અગાઉથી કોઈ જાતનું આયોજન કરવામાં આવતું નથી? આવતીકાલની કેબિનેટની મિટિંગ યોજાય તેમાં ગુજરાત સરકાર દરેક ખેડૂતને રાજી કરી દેશે એ વસ્તુ આપણે સમજી શકીએ, પણ કાયમી ઉકેલ જોઈએ છે યાર. આમને આમ નથી જોતું. આ મારા બાપ દાદાના સમયથી ચાલુ આવે છે અને હજી છોકરાના છોકરા થશે તો આ જ વસ્તુ ચાલી આવશે. ક્રોપ ડેમેજ રિસ્પોન્સ ફોર્સ એવું કાંઈક તો બનાવી શકાય ને? એનડીઆરએફની જેમ સીડીઆરએફ ના બનાવી શકાય?